નમસ્કાર મિત્રો, આપણા ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદી માહોલ યથાવત છે. મેઘરાજાએ ગુજરાતને ગમરોળી નાખ્યું હોય તેમ અનેક વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જામ્યો છે. મિત્રો, ફરી એકવાર આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે ભારેથી ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે. હવે કયા કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદ તૂટી પડશે તેની વાત કરીશું. સાબરકાંઠા જિલ્લો હોય, પાટણ હોય, મહેસાણા હોય, અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, ડીસા, ધાનેરા, થરા, તળાજા, રાધનપુર, પાલનપુર, સાંતલપુર, સુઈગામ, કચ્છ, ખાવડા સહિત અનેક વિસ્તારોમાંથી ભારે વરસાદના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હવે આગામી બાર કલાક દરમિયાન કયા કયા વિસ્તારોમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે, કયા કયા વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે તેની વાત કરીશું. પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આખું ચોમાસું વરસાદના સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, પહેલાં આપણે ઉત્તર ગુજરાતના વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જામી શકે. ખાસ કરીને સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન મધ્યમથી ભારે વરસાદ, એકલ દોકલ કોઈ એવા ટૂંકા વિસ્તાર હોય ત્યાં અતિ ભારે વરસાદ પણ પડી શકે, કારણ કે આ વિસ્તારોમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. મહેસાણા, ગાંધીનગર અને અરવલ્લી જિલ્લામાં પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. કચ્છના વિસ્તારોની વાત કરીએ તો કચ્છના પણ કેટલાક વિસ્તારોમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જામી શકે, જેમાં ભચાઉના વિસ્તારો હોય, રાપરના વિસ્તારો હોય, ભુજના વિસ્તારો હોય, ગાંધીધામ, ખાવડા, લખપત, માંડવી, મુન્દ્રા, કંડલા સહિત નખત્રાણાના પણ કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, એકલ દોકલ કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં મધ્યમથી ભારે સુધીનો વરસાદ પણ પડી શકે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આગામી અડતાલીસ કલાક દરમિયાન એટલે કે બે દિવસ સુધી ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે, જેમાં ખાસ કરીને ભરૂચ જિલ્લાના વિસ્તારો હોય, નર્મદા જિલ્લાના વિસ્તારો હોય, સુરત, તાપી, ડાંગ અને નવસારી જિલ્લામાં યલો એલર્ટ ફરી એકવાર જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડવાની શક્યતા વધારે છે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ખાસ કરીને મહીસાગર જિલ્લાના વિસ્તારો હોય, પંચમહાલ, દાહોદ, વડોદરા અને છોટાઉદેપુર જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોમાં પણ આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન મધ્યમથી લઈને ભારે સુધીનો વરસાદ પણ પડી શકે. અમદાવાદ, આણંદ અને ખેડા જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, સુરેન્દ્રનગર જિલ્લાના વિસ્તારો હોય, રાજકોટ, અમરેલી, બોટાદ, ભાવનગર, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના વિસ્તારોમાં વરસાદી માહોલ યથાવત રહેશે. આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો નીચે કોમેન્ટમાં ખાસ જણાવો કે તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે, કેવો પવન છે. નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા મિત્રો સુધી માહિતી પહોંચે. આવી જ રીતે વરસાદના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ.